Hello guys, good morning.
મન તો બેસો જ ના.
આજ તો ધરવા ટેમ છે, તો બધું ધરવા ટેમ પાડી છે અમારે તો.
મને તો બેસો જ ના ભાઈ શેમ કઈ ના એડી.
આજ તો સાલ લેવા જવાનું નહીં કોઈને. Good morning.
Good morning.
તમારે ધરવા ટેમ પાડી છે?
હવે
તે
અમે ચાલ લેવાની જવાનું આજે.
શું કરવાની તે એમાં?
કોઈ નહીં, દરો પૂંજવાની.
એવું તે પૂજી?
નાખો દારો ઘેર રહેવાનું.
તે પૂજી તમે ચોકણ પૂજી?
હવે પેન નકન કંકુ વાળી હતી.
એવું.
બધા હેડસી તો.
ગાઈઝ,
આમ પેલું ટોપ તો પહેરી જ નહીં યાર, સોનલ હું નહીં.
અમે જઈએ છીએ કાળીના પિયર.
નવું ટોપ, નવું ટોપ પહેરી નહીં.
તે તો આઠેમાં સપ્તે યાર.
મેં તો કદી જોયું જ નહીં.
શું હેડ્યા થાય તૈયાર થઈ?
અમે જઈએ છીએ અમારા ઘેર, અમારા પિયર, મારા ભત્રીજીને ખબર કાઢવા.
શેમ થઈ? તેવું લેવા જો છો? શું થયું છે?
બીમાર પડી.
કશું એ બીમાર નહીં પડી. ગાઈઝ, અમાર મોટી બુન આવ્યો છે, એવા ધંધે લાગી ગયો. જો, રોટલા બનાવવા મેલ દીધો છે. ગાઈઝ, જો અમે તૈયાર થઈને હવે હેડ્યા છીએ. ચલો કાળીના પિયર. તો ગાઈઝ, અમે ઘેર આવીએ છીએ. વરસાદનું વાતાવરણ થઈ ગયું છે પાછું.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો જુઓ કેવું મસ્ત વાતાવરણ, જો પાણી ભરાઈ ગયું છે. અમે તમન્નાના ઘેર આવી જ છીએ બેહવા માટે. બોલો, તમે કેમ છો?
મજામાં.
કોક બોલો.
મજામાં.
તો જુઓ અમારા આદિત છે, ખબર શું કરો, શું કરો છો આદિત?
હોય નહીં, પાણી રમું છું.
આખો પાણી નાવા પડી ના કરતી.
ચલો નાને, ચલો ચલો નાવા.
પાણી નાવા પડ.
તમારા આબુ હોય તો આવજો.
અમારા આદિત કહે છે તમારે નાવા આવવું હોય તો આવી જજો. તો જો ઘણું બધું પાણી ભરવાનું છે. તો જો પેલો રોજ દેખાય છે તમને દૂર છે. તો જો ઘણું પાણી ભરાઈ ગયું, હા તમે જોઈ શકો છો.
Hi guys,
<laughs>
hello guys.